દહેગામ એસટી ડેપોના આઠ જેટલા કર્મચારીઓની વયમર્યાદા પૂર્ણ થતા તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ એસટી ડેપોમાં ફરજ બજાવતા આઠ જેટલા કર્મચારીઓ વયમર્યાદા પૂરી થતા તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. પ્રસંગે ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ કેતન પટેલ, દહેગામ તાલુકા પંચાયત પ્રમુખ અશોક પટેલ, ડેપો મેનેજર શ્રી અને અન્ય એસટીના કર્મચારીઓ તથા અન્ય સગાવાલા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા અને આ વિદાય થતા કર્મચારીઓમાં જસવંતસિંહ રામસિંહ ઝાલા, એ.એસ હરસોલી અને અન્ય સાત કર્મચારીઓને ફુલહાર પહેરાવી સાલ ઓઢાડી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દહેગામ એસટી ડેપોમાં મોટી સંખ્યામાં કાર્યક્રમમાં માનવ મેદની જોવા મળી અને આ વિદાય સમારંભમાં આટલા વર્ષોથી ફરજ બજાવતા કર્મચારીઓ જ્યારે વિદાય લે ત્યારે હૃદયદ્રાવક દ્રશ્ય પણ ઉપસ્થિત થવા પામ્યા. દહેગામ એસટી ડેપોમાં આઠ જેટલા કર્મચારીઓની વયમર્યાદા પૂર્ણ થતા તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
સંસ્થાની કામ કરતા ડ્રાઈવરની પાસે 70થી 100 વ્યક્તિની જવાબદારી એની મુઠ્ઠીમાં હોય છે. એટલે ખૂબ જ માનસિક સંતુલન રાખી 100થી વધારે જિંદગીઓને વહન કરવાની હોય તો એવા સારથી, હું એને બિરુદ આપું છું કૃષ્ણનું, કે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું ને ત્યારે અર્જુનના સારથી કૃષ્ણ હતા અને એ સારથીની આવડતના કારણે આખું મહાભારતનું યુદ્ધ જીતાયું.